દાહોદ જિલ્લામાં બાળકી ઉપર આચાર્યએ દુષ્કર્મનો પ્રયાસ કર્યા બાદ તેણીની હત્યા કરી નાખી હતી. આ કેસમાં 25મી એપ્રિલે ફાઇનલ ચુકાદો આવે તેવી શક્યતા છે.
દાહોદ જિલ્લામાં 2024ના સપ્ટેમ્બર મહિનામાં તોરણી પ્રાથમિક શાળાના આચાર્યએ બાળકી ઉપર દુષ્કર્મનો પ્રયાસ કરી અને તેની હત્યા કરી નાખી હતી. આ કેસમાં કોર્ટમાં સુનાવણી દરમિયાન અત્યાર સુધીની 35 મુદ્દતો બાદ ચુકાદો આવવાની તૈયારી છે. કોર્ટે આ કેસમાં ચુકાદો અનામત રાખ્યો છે, જે આગામી 25મી એપ્રિલે આવે તેવી શક્યતાઓ છે. પ્રાપ્ત વિગતો પ્રમાણે દાહોદ જિલ્લાના સિંગવડની તોરણી પ્રાથમિક શાળાના આચાર્યએ એક બાળકી ઉપર દુષ્કર્મનો પ્રયાસ કરી તેની હત્યા નિપજાવી હોવાનો બનાવ 2024ના સપ્ટેમ્બર મહિનામાં બન્યો હતો. આ બનાવ બાદ પોલીસે 5મી ઓક્ટોબરે આરોપી આચાર્યની ધરપકડ કરી હતી. પોલીસે આરોપી સામે ઘટનાના 12 દિવસમાં જ 1700 પાનાની ચાર્જશીટ રજૂ કરી દીધી હતી. તો પોલીસે કોર્ટમાં ગૂગલની ટાઈમલાઈન અને ફોરેન્સિક રિપોર્ટ ઉપર કોર્ટમાં રજૂ કર્યા હતા. તે ઉપરાંત આરોપીની કબૂલાત સહિતના પુરાવા કોર્ટમાં રજૂ કરાયા હતા. તો આ ઘટના બાદ આરોપીને લીમખેડા કોર્ટમાં રજૂ કરાયો હતો. આ કેસ અંગે 14મી ઓક્ટોબરે કોર્ટમાં પ્રથમ સુનાવણી થઈ હતી. આખરે 35 મુદ્દતો બાદ કોર્ટમાં આ કેસનો ચુકાદો આવવાની તૈયારી છે. કોર્ટે બંને પક્ષોની દલીલો સાંભળી અને ચુકાદો અનામત રાખ્યો હતો. આરોપી આચાર્ય ગોવિંદ નટને જેલમાં ધકેલવામાં આવ્યો હતો. આગામી 25મી એપ્રિલે આ કેસમાં ચુકાદો આવે તેવી શક્યતાઓ સેવાઈ રહી છે.